Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં આવેલ નટુભાઈ સર્કલ પાસે રીક્ષા ચાલકે બાઇક સવારને ફટકો મારી દેતા બાઇક સવાર ઘાયલ થતા તેને હોસ્પિટલ સારવાર માટે ખસેડાયો હતો. નટુભાઈ સર્કલ પાસે ઓટો રિક્ષા ચાલક અને બાઇક વચ્ચે નહીં જેવી બાબતે તકરાર થતા રિક્ષા ચાલક ઉશ્કેરાઈ જઈ બાઇક ચાલકને સીધો ફટકો મારી દીધો હતો. રિક્ષા ચાલક અને બાઇક વચ્ચે બાઇક સવાર ઓવરટેક કરવાની બાબતે ઝઘડો થયો હતો. લોકટોળા ઉશ્કેરાઈ જઈ રિક્ષાને ઊંધી પાડી દીધી હતી.
બંધ કરી દીધું, કોઈ સેવા ભૂલી જવાનું.